Good morning guys, Kem cho baddha? I hope બધા મજામાં છો અને મજામાં જ રહેવા છો. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. તો હું છું પ્રકાશને હું આવી ગયો છું ભાઈલા અત્યારે અમદાવાદ સાઈડ. અત્યારે હું જો કે ઘરે નથી, હું 2 દિવસથી અહીંયા આવી ગયો છું. હું કંપનીમાં જોબ કરું છું એટલે અહીંયા છું. એટલે જો કે હમણાં તો મારાથી વ્લોગ્સ એટલા કન્ટિન્યુ નહીં થાય, તોય પણ હું કોશિશ કરી કે જેમ બને એમ વ્લોગ ડેઈલી આવે એ રીતે કરીશ. પણ જેમ ડેઈલી થાય તો ડેઈલી કરી, બાકી 1-2 દિવસમાં તો એક વ્લોગ તો આવી જ જશે એવી હું કોશિશ કરી બનતી. અને અહીંયા કંપની છે, જો દેખાતી છે કદાચ, ના ઝાડવાને આડા આવે છે એટલે નહીં દેખાય અત્યારે કંપની. હું બપોરે જ્યારે કેન્ટીનમાં જમવા જઈ ત્યારે હું તમને કંપનીનો ટૂર બતાવી. આખી કંપની છે મસ્ત, ત્યાં જઈને હું તમને બધે. હમણાં શરદી જેવું થઈ ગયું થોડું, શરદી જેવું હોય ને બોલવામાં ગળામાં બહુ દુખે. તો ચાલો જાય, હું દુકાને જાઉં હું નાસ્તો કરવા. આજે કેન્ટીન વધારે આજ રજા હતી તે વધારે હું આવી ગયું, એમાં નાસ્તો કંઈ કર્યો નથી. તો અત્યારે કેન્ટીન બંધ થઈ ગયા, તો અત્યારે જાય દુકાને, દુકાને જઈ નાસ્તો કરી લે, નાસ્તો કરી અને પછી પાછા રૂમે આવીએ. તો મેં નાસ્તો કરી લીધો છે, નાસ્તો કરી લીધો. આ ભાઈ મારા ગામના જ છે, એ આગળ જાય છે, હું અહીંયા પાછળ પાછળ હાલ્યો જાઉં. નાસ્તો કરી લીધો ત્યારે તો જાજુ કંઈ ખાધું નહોતું, પણ બસ એક રતલામી સેવ ને સેવડો ને એવું બધું ખાધું હતું, નોર્મલ નોર્મલ. કે જાજુ તો કંઈ ખાવાનું મન નથી, ગળું આખું પકડાઈ ગયેલ છે એટલે જાજુ કંઈ હાલશે નહીં. ખાઈ તો પાછું ઉપરથી ગળું દુખવા માંડશે, એટલે એ નથી કરવું. અત્યારે આ મેન હાઈવે છે, અત્યારે ટ્રાફિક એ બહુ છે, અત્યારે જાય જાય જ છે ટ્રાફિક. અહીંયા મોગલમાનું મંદિર છે, પછી આપણે સાંજે જાવું. અત્યારે જો કે બરોબર હજી થોડુંક કામ છે એ બધું પતાવી લઉં, કામ પતાવીને પછી બપોર પછી જઈએ આપણે કેન્ટીનમાં જમી કરી, થોડોક આરામ કરી અને પછી આપણે બપોરના જાવું. ત્યારે હું તમને મંદિરનો આખો વ્યૂ બતાવી મસ્ત.
હું અત્યારે અહીં ધાબે આવ્યો છું. આપણે અહીંયા ગોદડા સુકવવાના હતા, તે સૂકવી દીધા. અહીંયા બીજી સામે કંપની છે ઇરીઝની. આ મારી કંપની અતુલ ઓટો લિમિટેડ. આ મોગલમાનું મંદિર છે ને સામે બીજી ઘણી કંપની છે. એટલા એરિયામાં કંપની જ છે. અને અહીંયા મેન નેશનલ હાઈવે છે, અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે. અહીંયા આવું ખેતર છે. અહીંયા જાજો પાક તો આપણે ચોખા ને એવું બધું જ અહીંયા હાલે છે પાકમાં, તો બીજું તો એટલું કંઈ હાલે નહીં, કેમ કે ખેતરું અહીંયા વધારે ઊંડા હોય અને ચોખામાં ને એમાં તો વધારે પૂરતું પાણી ભરેલું જ રહેવું જોઈએ. એટલે અહીંયા વધારે પૂરતું એ જ પાક લેવામાં આવે છે ચોમાસામાં ને, એટલે પાણી ભરેલું રહે એટલે મસ્ત પાક થઈ જાય આખો. અહીંયાથી આખું જો કેવું મસ્ત વ્યૂ આવે છે, ખતરનાક. આ મંદિર છે. તો હવે જઈએ અંદર રૂમમાં. રૂમમાં જઈ મસ્ત થોડુંક પાણી બાણી પીને શાંતિથી બેઠા થોડી વાર, પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગુડ આફ્ટરનૂન ગાઈસ, હવે હું જાઉં છું કેન્ટીને જમવા, ટાઈમ થઈ ગયો હે. હમણાં સૂતો હતો તે હમણાં ઉઠ્યો, તો હવે જાય હે કંપનીમાં જમવા. કેન્ટીન ચાલુ થઈ ગઈ છે, તો ત્યાં જઈએ જમીએ. કેન્ટીનનો ને અને અંદરનો તમને નજારો બધો દેખાડો અમારી કંપની. આ છે કંપની આગળ જો, અતુલ ઓટો લિમિટેડ, ત્યાં હું જોબ કરું છું. તો હવે જાય જમીએ. શું હશે આજ તો એ તો મને કંઈ ખબર નથી, એને જે હોય કંઈ વાંધો નહીં, જમી લેવું. હવે જાય ધીમે ધીમે ત્યાં જઈને પાછા મળીએ. તો આ છે અમારી કંપની છે આવી નાની ઊની. અહીંયા ગમે એ પ્રકારની તમને રિક્ષા બધી મોડિફાઈડ બધી બને છે નવી, ટૂંકમાં મેન્યુફેક્ચરિંગ બધું ઓલ ટોટલ બધું અહીંયા જ બને છે. અહીંયા બધી રિક્ષાઓનું છે, આખી પ્લાન્ટ છે મોટો. આની પાછળ હજી ઘણું બધું છે. અહીંયાથી એક્સપોર્ટ ને બધું અહીંયાથી જ થાય છે. તો જાય આગળ, આગળ જઈને તમને પાછું બીજું બધું બતાવું. અહીંયા છે અતુલ શક્તિ. આ એફઈ લાઈનની છે અતુલ શક્તિમાં. એમાં 2-3 મોડલ બને છે. અતુલ શક્તિ છે, પછી ઇલેક્ટ્રિક છે, એવી બધી અલગ અલગ બને છે. ને આરી લાઈનમાં છે અતુલ રિક છે, રિક પ્લસ છે, પેસેન્જર છે, કાર્ગો, એ અલગ અલગ ઘણી બને છે અહીંયા. એ જોઈ શકો છો, આ વ્હાઈટ છે એ ઇલેક્ટ્રિક છે, પછી આ બ્લુ છે પેસેન્જર.
પછી આ બીજી છે એ તમારે ઠાઠા એ પણ મળી જાય બધી. રિક્ષા સીએનજી છે. અત્યારે બધું અહીંયા અલગ અલગ મોડલ બને છે. અહીંયા જો આ એક્સપોર્ટ થાય છે, અહીંયાથી બહાર જાય વિદેશ, કોલંબિયા ને એ બધી સાઈડ જતી હોય છે. અહીંયાથી આમ જાય છે બધામાં. આવી કંપની છે નાની. અહીંયા આખી બધી રિક્ષાની લાઈન પડી છે. જો આ બધી આખી કમ્પ્લીટ થઈ ગઈ છે બનેલી. હવે અહીંયાથી જેનું એનું બિલ પાસ થઈ જાય ને એટલે સીધી જાય એક્સપોર્ટમાં, એક્સપોર્ટમાંથી સીધી મોકલાવી દેશે ત્યાં, જ્યાંનો ઓર્ડર હોય ત્યાં મોકલાવી દે. બસ બધી સીધી અહીંયાથી ટ્રકમાં ચડાવીને એક્સપોર્ટમાં મોકલી દે. ને હું પહોંચી ગયો છું કેન્ટીને. કેન્ટીને જઈ જમી લઈએ, જમીન પછી પાછા તમને મળીએ. તો મેં અત્યારે જમી લીધું છે ને જમીન હવે જાય છે રૂમે. આ અમારી કંપની છે, જો બહારથી આવો વ્યૂ આવે છે. સામે મોગલમાનું મંદિર છે, એટલું ઝૂમ નહીં થાય. આ બે અહીંયા મસાલા ખાય છે. તમારે અહીંયા શું કે આપણે માવો હોય એને કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો મને. એ માવો ખાઈ લઈ પછી અમે જઈએ સીધા રૂમે. થોડીક વાર અહીં બેઠા, મસ્ત પવન આવે, લીમડાનો ટાઢો છાંયો છે. થોડી વાર બેઠા પછી જઈએ સીધા રૂમે. જમીન લઈને પછી ઘડીક આરામ બારામ કરીએ, પછી મજા મજા. તો ગાઈઝ, આજની કંપની tour મારી તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જેમ બને એમ શેર કરવાનું ન ભૂલશો. અને કમેન્ટ જરૂરથી કરજો કે તમને કેવી લાગી મારી કંપનીની ટૂર. અને આખો દિવસ તો જો કે હું પાછો ફ્રી નહોતો એટલે બીજે કંઈ જઈ ન શક્યો, પણ એટલું ટૂંકમાં કવર કરી શક્યો. પણ પાછી વખતે ફાઇનલ જો મારે મંગળવારે રજા છે, ઓફ છે કંપની તરફથી, તો ત્યાં હું પાછી વખતે જઈ ગમે બીજી જગ્યાએ એક્સપ્લોર કરવા જઈ, ત્યાં જઈ ત્યાં મસ્ત બ્લોગ બનશે કમ્પ્લીટ, કંઈ પણ ઘટશે નહીં બ્લોગની, એ મારો વાદો છે તમને. અને જેમ બને એમ વિડીયોને શેર કરજો અને કમેન્ટ કરવા ન ભૂલશો, જો કે મને ખબર પડે કે કઈ રીતે મારી મિસ્ટેક છે, કંઈ પણ જે હોય. કંઈ વાંધો નહીં, ચાલો મળીએ આવા જ મસ્ત નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.